નમસ્કાર મિત્રો, પ્રસ્તુત વિડીયોમાં હું આપ સમક્ષ નેપોલિયન હિલ લિખિત પુસ્તક થિંક એન્ડ ગ્રો રિચની ઓડિયો બુક સમરી રજૂ કરી રહી છું. ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર રહી ચૂકેલ આ પુસ્તક વ્યક્તિના વ્યક્તિત્વના તમામ પાસાને નિખારીને કઈ રીતે હકારાત્મક વિચારસરણી દ્વારા ધનવાન બની શકાય એની માત્ર સમજ નથી આપતું, પરંતુ ખાતરી પણ આપે છે. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વધુ સમય ન લેતા પુસ્તકના તમામ 16 પ્રકરણોના અગત્યના મુદ્દાઓની ક્યાંક ટૂંકમાં અને ક્યાંક વિસ્તૃત છણાવટ જોઈએ. મિત્રો, લેખક કહે છે કે સફળતા તેઓને મળે છે જેઓ સફળતા પ્રત્યે જાગૃત હોય છે અને નિષ્ફળતા તેઓના હિસ્સામાં આવે છે જેઓ નિષ્ફળતા પ્રત્યે વધારે સચેત હોય છે. મોટાભાગના લોકો સંપત્તિ અને સફળતા વિશે વિચારી શકતા નથી, કારણ કે તેઓને ગરીબી, તંગી, મુશ્કેલી, નિષ્ફળતા અને પરાજયના વિચારોમાં ખોવાયેલા રહેવાની આદત પડી ગઈ છે. લેખકે ધન પ્રાપ્તિ માટે 6 પગથિયાં આ પ્રમાણે વર્ણવ્યા છે. સૌપ્રથમ તો પોતાના મગજમાં પૂર્ણ રીતે સુનિશ્ચિત કરો કે તમારે કેટલા નાણાં જોઈએ છે. ફક્ત એટલું કહેવું પૂરતું નથી કે મારે ખૂબ નાણાં જોઈએ છે. તમારે મંથલી એન્ડ યરલી કેટલા કમાવા છે એ નક્કી કરી નાખવું પડશે. બીજું પગથિયું એવું પણ ચોક્કસપણે વિચારો કે તમે એ ચોક્કસ રકમના બદલામાં શું બલિદાન આપશો. જેમ કે તમે કેટલો સમય ફાળવશો, તમે કેટલી શક્તિ એટલે કે એનર્જી ખર્ચ કરશો અને હાથ ધરાનાર કામ માટે અને પોતાને અપડેટ કરવા કેટલા નાણાં ખર્ચ કરશો. મિત્રો, ત્રીજું સ્ટેપ છે કે ડેડલાઇન નક્કી કરો કે કઈ તારીખ સુધીમાં તમે ઈચ્છેલી રકમ તમારા હાથમાં હોય. ચોથું, તમારા કાર્યને પરિપૂર્ણ કરવા માટે ચોક્કસ યોજના નિર્ધારિત કરો અને તત્કાળ તેના પર કાર્ય કરવાનું આરંભી દો. અને પાંચમું સ્ટેપ છે કે અગાઉના 4 સ્ટેપમાં જે નક્કી કર્યું હોય એને સ્પષ્ટ શબ્દોમાં લખી દો. અને અંતિમ છઠ્ઠું પગથિયું છે કે હવે પોતાના સ્પષ્ટ કથનને દિવસમાં ઓછામાં ઓછું 2 વાર બોલો. એક વખત જ્યારે તમે સવારે સૂઈને ઉઠો ત્યારે અને બીજી વાર જ્યારે તમે રાત્રે સૂવા માટે જાઓ. જ્યારે તમે આને વાંચો, અનુભૂતિ કરતાં વિશ્વાસ કરો કે એ રકમ તમારી પાસે આવી જ ગઈ છે. મિત્રો, ત્યારબાદ લેખક કહે છે કે ધન પ્રાપ્તિ કોઈ તુક્કા, નસીબ કે નિયતિના ભરોસે છોડી શકાતી નથી. જેઓએ અખૂટ ધન મેળવ્યું છે તેઓએ પોતાની ઈચ્છાશક્તિ, સ્વપ્નશીલતા અને જનૂનનો સંપૂર્ણપણે ઉપયોગ કરીને જ આવું કર્યું છે. તુક્કાથી કોઈ ધનાઢ્ય બની શક્યું નથી.
જેઓને નવીન વિચારોનો ભય લાગે છે તેઓ તો કાર્ય શરૂ થતાં અગાઉ જ હાર સ્વીકારી લે છે. થોમસ એડિસને વીજળીથી ચાલતા દીવાનું સ્વપ્ન નિહાળ્યું હતું અને 10,000થી વધારે નિષ્ફળ પ્રયત્નો બાદ પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કર્યું હતું. જેઓ વ્યવહારુ સ્વપ્નદ્રષ્ટિ હોય છે તેઓ મેદાન છોડી નાસી જતા નથી. મિત્રો, વિશ્વાસ સંદર્ભે લેખક પુસ્તકમાં જણાવે છે કે ધન પ્રાપ્તિ માટે પોતાના પર વિશ્વાસ રાખવો એ પ્રથમ ચરણ છે. જો વિચારોમાં વિશ્વાસની પાંખ લાગી હશે તો તે માનસમાં એક ચુંબકીય શક્તિ ઉત્પન્ન કરે છે. જીવન સંઘર્ષમાં વિજય હંમેશા તેજ કે તાકતવરની થતી નથી, બલકી જીતે છે એ જ જેને વિશ્વાસ છે કે એ જ જીતશે. ગાંધીજીએ ફક્ત પોતાના વિશ્વાસના જોરે જ એ સમયની સર્વાધિક રાજનૈતિક સત્તાને પરાજિત કરી દીધી હતી. વિશ્વાસ સિવાય એવી બીજી કઈ શક્તિ છે જે દુનિયામાં આવો ચમત્કાર કરી દેખાડી શકે? મિત્રો, ચેતન અને અચેતન મન વિશે તો આપણે સૌ જાણીએ જ છીએ. અચેતન મન એટલે બીજું કંઈ નહીં પણ અલાઉદ્દીનનો ચિરાગ. અચેતન મન સંદર્ભે લેખક કહે છે કે અચેતન મન આદેશોનું ત્યારે જ પાલન કરશે જ્યારે તેની પાછળ મજબૂત વિશ્વાસની ભાવના હશે. આવા આદેશો જ્યારે ભાવનાપૂર્વક સતત આપવામાં આવે ત્યારે જ તેનો પ્રવેશ અચેતનની હદમાં થઈ શકશે. જ્યારે અચેતન તેને ગ્રહણ કરી લેશે તો સ્વતઃ તે તમને તે ઈચ્છાને પૂર્ણ કરવા યોજનાઓ સુઝાડવા માંડશે. એ યોજનાઓ વ્યવહારુ હશે, કોઈ કપોળકલ્પિત નહીં. જ્યારે યોજનાઓ તમારા માનસમાં ઉભરાવા લાગશે તો પોતાની કલ્પનાના અશ્વોને ઉન્મુક્ત વહેતા મૂકી દો અને જુઓ કે તમારી કલ્પના કેવી રીતે એ યોજનાઓને કાર્યાન્વિત કરવાની યુક્તિઓ વિચારવા લાગશે. કોઈ ખાસ યોજનાની રાહ ન જુઓ કે તમે શું શું આપીને ધન પ્રાપ્તિની ઈચ્છાને ફળીભૂત થતી નિહાળી શકો છો, બલકે આમ જ વિચારો કે જાણે કે મનોવાંછિત રકમ તમારા ખોળામાં આવી ગઈ છે. આના વચ્ચે તમારું અચેતન તમને યોજનાઓ જણાવ્યા કરશે અને જાગૃત થઈને આ યોજનાઓને કાર્યાન્વિત કરવાનું શરૂ કરી દો. હવે મિત્રો, વિશિષ્ટ જ્ઞાન સંદર્ભના વિચારો જોઈએ કે કોઈ પણ જ્ઞાન ધનને ત્યાં સુધી આકર્ષિત કરી શકતું નથી કે જ્યાં સુધી એ વ્યવસ્થિત રીતે અને ચતુરાઈથી નિર્દેશિત અને સ્પષ્ટ રૂપથી ધન પ્રાપ્તિની યોજના માટે બકાયદા ઢાળવામાં ન આવે. જ્ઞાન શક્તિનું રૂપ ત્યારે જ લઈ શકે છે જ્યારે એને યોગ્ય પ્રકારે અને વ્યવસ્થિત કરીને યોજનાબદ્ધ તરીકાથી ઉપયોગમાં લેવામાં આવે. શાળા, કોલેજો વગેરે તો જ્ઞાન પ્રાપ્ત કરવાની વિધિઓ કે પ્રવિધિઓ દર્શાવે છે. અસલી જ્ઞાન તો જ્ઞાનના ઉપયોગમાં છુપાયેલું છે.
તેથી જ શ્રી મૂરે કહે છે કે અત્યંત મેધાવી અને પોતાના વિષયમાં કાયમ પ્રથમ આવનાર ઉમેદવારોની માંગ કંપની કરતી નથી, કારણ કે તેઓને ઉચ્ચ શૈક્ષણિક યોગ્યતાવાળા માણસો નહીં પણ દરેક રીતે હોશિયાર માણસો જોઈએ છે. હવે મિત્રો, કલ્પના સંદર્ભના વિચારો પર ધ્યાન આપશો કે મનુષ્યની કલ્પના શક્તિ એક કાર્યશાળા છે, જ્યાં વ્યક્તિની દરેક યોજનાઓ ઘડાતી હોય છે. સ્મરણ રહે કે જો કલ્પના શક્તિનો વપરાશ લાંબા સમય સુધી કરવામાં ન આવે તો એ ક્ષીણ થઈ જાય છે. ફક્ત વપરાશ કરવાથી જ એ જીવંત રહી શકે છે. લેખકે અહીં આ વાત એટલા માટે કહી છે કે એક અમૂર્ત ઈચ્છાને નક્કર ધન પ્રાપ્તિમાં પરિવર્તિત કરવા માટે કેટ કેટલીય યોજનાઓની જરૂર પડશે અને એ તમે તમારી અનંત કલ્પના શક્તિ વડે કરી શકશો. વધુમાં લેખક કહે છે કે જો તમે તેઓમાંના એક છો કે જેઓ વિચારે છે કે પરિશ્રમ અને પ્રામાણિકતાથી જ ધન પ્રાપ્ત થઈ શકે, તો આ માન્યતામાંથી મુક્તિ મેળવી લો. આ સત્ય નથી. વિપુલ માત્રામાં ધન સંપત્તિ ક્યારેય સખત પરિશ્રમ વડે પ્રાપ્ત થતી નથી. એના માટે સ્પષ્ટ ઈરાદો, તીવ્ર ઈચ્છા, પાક્કો વિશ્વાસ અને રચનાત્મક કલ્પના શક્તિ હોવા જોઈએ. મિત્રો, હવે વ્યવસ્થિત યોજનાબદ્ધતા પ્રકરણ હેઠળ લેખક કહે છે કે તમે જે યોજના બનાવી હોય એની સફળતાની સંભાવનાઓ પણ ચકાસવી પડશે. એ જરૂરી નથી કે તમારી દરેક યોજનાઓ તમને સફળતા અપાવે જ. વસ્તુતઃ તમારે તમારી યોજનાઓ ત્યાં સુધી બનાવવી અને રદ કરવી પડશે જ્યાં સુધી એ તમને અસરકારક પરિણામ ન આપે. એ માટે તમારામાં ધીરજ અને ખંતની જરૂર પડશે. આની ખોટને કારણે મોટા ભાગના લોકો પોતાની યોજનાઓને ફળવંત બનાવી શકતા નથી. તમારી યોજનાઓ વ્યવહારુ અને સંપૂર્ણ રીતે લાગુ કરી શકાય એને યોગ્ય હોવી જોઈએ, પરંતુ યાદ રાખો કે કામચલાઉ પરાજય એ નિષ્ફળતા નથી. મિત્રો, આશરે 2.5 લાખ લોકોના જીવન વૃત્તાંતના વિશ્લેષણ પછી લેખક એ નિર્ણય પર પહોંચ્યા છે કે નિર્ણય ન લઈ શકવાની ક્ષમતા નિષ્ફળતાનું મુખ્ય કારણ બનીને ઉભરી આવે છે. નિર્ણયની બરાબર વિરુદ્ધની પ્રક્રિયા એટલે ટાળમટોળી, એટલે કે ટાળવું, એટલે કે પ્રોક્રેસ્ટિનેશન, જે માનવ સભ્યતાનો સૌથી મોટો શત્રુ છે. મહાન માણસો હંમેશા ત્વરિત નિર્ણય લેવામાં માહિર હોય છે. જેઓ સફળતાના માર્ગે આગળ વધવા માંગે છે તેમના માટે ત્વરિત નિર્ણયની સાથે સાથે સૌથી આવશ્યક તત્વ છે ખંત, એટલે કે મહેનત. માસ્ટર માઇન્ડની શક્તિ સમજાવતા લેખક ગાંધીજીનું ઉદાહરણ આપે છે. તેઓ કહે છે કે એમની પાસે એવું શું હતું કે તેઓ ભારતના આંદોલનોમાં કૂદી પડ્યા.
ફક્ત પોતાના દક્ષિણ આફ્રિકાના કડવા અનુભવ, બ્રિટિશ રાજનો તિરસ્કાર, એક અસ્પષ્ટ ભાષા અને એક માયકાંગલું શરીર, પરંતુ તેમની પાસે મનની શક્તિ હતી. એવી શક્તિ જેણે તેમના સહયોગીઓ સાથે ભેગા મળીને બ્રિટિશ શાસનને ભારતમાંથી તગેડી મૂક્યું. એમના એક અવાજનો સાથ આપવા માટે આશરે 20 કરોડ અવાજ ઉત્પન્ન થઈ ગયા. તેઓ જ્યાં જતા ત્યાં સમગ્ર દેશ તેમનું અનુસરણ કરવા લાગતો. મનની આ શક્તિને ધન પ્રાપ્તિ સાથે સાંકળતા લેખક કહે છે કે ધન સંપત્તિ સ્વભાવે અત્યંત ચંચળ હોય છે. એને પ્રાપ્ત કરવી મુશ્કેલ જ નહીં, પણ એને જાળવી રાખવી એ પણ લોઢાના ચણા ચાવવા જેવું છે, કારણ કે એ જે ગતિએ આવે છે એ જ ગતિએ પાછી જતી પણ રહે છે. આ એક અદૃશ્ય શક્તિ દ્વારા સંચાલિત હોય છે. આથી આ શક્તિને ઓળખવી અને જાગૃત કરવી જ રહી. મિત્રો, પુસ્તકમાં લેખકે 7 મુખ્ય હકારાત્મક ભાવો વર્ણવ્યા છે, જેમ કે ઈચ્છાનો ભાવ, વિશ્વાસનો ભાવ, પ્રેમનો ભાવ, કામનો ભાવ, ઉત્સાહનો ભાવ, રોમાંસનો ભાવ અને આશાનો ભાવ. આ સિવાય અન્ય પણ ઘણા છે, જેમાં હું સર્વોચ્ચ સ્થાને કૃતજ્ઞતાના ભાવને રાખું છું. યાદ રહે કે પ્રસ્તુત પુસ્તક ધન સંપત્તિ પ્રત્યે જાગૃત થવાનો એક પ્રયાસ છે. ધન સંપત્તિ એક હકારાત્મક ઈચ્છા છે. જો વ્યક્તિના મનમાં નકારાત્મક ભાવ આવ્યા કરશે તો હકારાત્મક ભાવો માટે જગ્યા રહેશે જ નહીં. આવો તો જાણીએ કે આ નકારાત્મક ભાવો કયા કયા છે. આ ભાવો છે ભયનો ભાવ, ઈર્ષ્યાનો ભાવ, ધિક્કારનો ભાવ, બદલાનો ભાવ, લાલચનો ભાવ, અંધવિશ્વાસનો ભાવ, ક્રોધનો ભાવ વગેરે. એ યાદ રાખો કે મગજમાં નકારાત્મક અને હકારાત્મક ભાવ એકસાથે રહી શકતા નથી. એકની ઉપસ્થિતિ બીજાને ગળી જવા લાગે છે. એટલા માટે એ તમારી જવાબદારી છે કે હકારાત્મક ભાવોને હંમેશા રાખો અને નકારાત્મક ભાવોનો પ્રવેશ મગજમાં થવા જ ના દો. આ વિષય માટે ટેવ જ બનાવી લેવી પડશે કે મગજ સ્વયં નકારાત્મક ભાવોને સહેજ પણ ટકવા ના દે. મિત્રો, પુસ્તકમાં લેખકે પ્રાર્થના સંબંધી સરસ વાત જણાવી છે કે પ્રાર્થનાના મહત્ત્વથી તો કોઈ જ અજાણ નથી, પરંતુ પ્રાર્થના સંદર્ભે એક વાત યાદ રાખવા જેવી છે કે દુઃખમાં ઈશ્વરનું સ્મરણ કરવા કરતાં સુખમાં સ્મરણ કરવું વધુ ઉત્તમ છે, કારણ કે આવું કરવાથી દુઃખ થશે જ નહીં. પ્રાર્થનાથી બળ પ્રાપ્ત થાય છે અને અચેતન મન હકારાત્મક બની જાય છે. એક બાબતની ખાસ કાળજી રાખીશું કે વિશ્વાસ અને ભયનો ક્યારેય એકબીજા સાથે મેળ નથી હોતો. એટલા માટે પ્રાર્થનામાં વિશ્વાસનો સમાવેશ કરો, ભયનો નહીં.
અંતિમ પ્રકરણ અતિન્દ્રિય જ્ઞાનની અંદર લેખક કહે છે કે છઠ્ઠી ઇન્દ્રિયની સમજ તો સમાધિ લગાવવાથી કે ધ્યાન ધરવાથી અંદર જ ઉત્પન્ન થાય છે. આ જ એ સંપર્ક સૂત્ર છે જેના દ્વારા માનવ બુદ્ધિ અનંત મેઘા સાથે સંબંધ સ્થાપિત કરી શકે છે. આ વસ્તુતઃ માનસિક અને આધ્યાત્મિક આવેગોનું સંગમ સ્થાન છે. અહીંયા માનવ માનસ અને અનંત મેઘાનો સંયોગ પેદા થાય છે. પુસ્તકના સારરૂપ સમાપનના શબ્દો જોઈએ તો કહે છે કે જીવન એક શતરંજની રમત છે, જેમાં તમારો વિરોધી સમય છે. જો યોગ્ય સમયે ચાલ સાચા ખાનામાં ન ચાલ્યા તો સમય તમને હરાવી દેશે. આ એક એવો વિરોધી છે જે તમારા અનિર્ણયથી સૌથી વધારે લાભાન્વિત થાય છે. યાદ રાખો, સફળતાની માસ્ટર કી છે તમારા મનમાં અદમ્ય ઈચ્છા હોવી. ફક્ત એમ જ ઈચ્છા કરવાથી કશું નથી મળવાનું. જો કરોડપતિ, અબજપતિ બનવા ઈચ્છો છો તો આ ઈચ્છાને તમારા અવચેતન સુધી ઊંડી રીતે ઉતરવા દો, ત્યારે સ્વતઃ પ્રેરણા તમને રસ્તો બતાવશે અને તમે ઊંડાઈથી પોતાના સપના સાકાર કરી શકશો. મિત્રો, આશા રાખું છું કે ચારિત્ર્ય ઘડતર દ્વારા ધનવાન બનવાની આપની સફરમાં આ પુસ્તક આપનું પથ પ્રદર્શક બની રહે. જો સારાંશ ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. Thank you very much. આભાર.